વરસાદના કારણે આજ લાઈવ થયા છીએ આપણે. તો તમે જુઓ લાઈવ. અને આપણે આવી ગયા છીએ ધાર ઉપર. ગાડી બાડી આપણી ધાર ઉપર ચડી ગઈ. અહીંનું લોકેશન જુઓ તો કેમ છે બધું. અમારું લોકેશન અહીંયાનું. આ ભાઈ આપણું લાઈવ છે, લાઈવ. આમ છે માલઢોર. આ કોણ જોવે છે? જયરાજ વાઘેલા, તમારું સ્વાગત છે લાઈવમાં. આ ભાઈ છે એ પોતે. કોઈ જોવા કેમ નથી આવતું? આપણે ઘણા સમય પછી લાઈવ થયા છીએ ને કોઈ જોવા નથી આવતું. કોક તો જોવા આવો મોટા ભાઈ. એક ભાઈ જોવે છે હજી તો.
બીજું અલગથી છે કઈ આનું?
હે?
અલગથી છે કઈ આનું?
એટલે
ક્યાંથી લાઈક બીજી ક્યાંથી આવે?
કર નાખે.
આવી ગયેલે.
આખું ગામ ઝૂમ કરીને જોઈ લીધું, કઈ જોવા મળ્યું નહીં. આપણા ગામમાં કઈ
તમે અમારા ગામનું લોકેશન જુઓ.
લોકેશનમાં કાંઈ વધ્યું નથી હવે. નાના મોટા ટીંડોર બે ત્રણ જણા છે, એમાં અમે ભેગા.
ઉડે આપણી ગાડી જુઓ. જેટલા જોવા આવ્યો હોય એટલે લાઈક કરી દીજો. તમારું નામ કોણ જોવા આવ્યું અમને ખબર પડે. ઘણા સમય પછી આપણે લાઈવ થયા છીએ, તો બધા લાઈક ઠોકી દેજો. આગળ આપણે પાછા પુલે જઈને લાઈવ થાવ, તો લાઈવ જોવા પાછા આવી ગયો નદી બધી જોવા. તો આપણે હવે જાહું નદીમાં. નદીમાં ક્યાં પુલે જાવું કે
પેલી ધારે એકવાર જવું છે પાછું.
ક્યાં?
પેલી ધારે.
હાલે પકડ, આપણે ઉતારી તો બતાવીએ, હરખું બતાવીએ. હેઠા વયા દેખાય ને? હે,
જઝબાત બદલ દિયા.
ના ના ના, કેટલા જણા છો?
वही है दो तीन।
બસ આપણે તો ફેમસ તો કઈ સી નહીં. ફેમસ ક્રિએટર હોય એને બધા જોવા, આપણને કોણ જોવા વાળું?
અરે ઓ
હા,
અમે ચડાવવા નથી તો બાપા.
ના ના, જાવું જ ને.
હા,
આમ જાય પછી આપણે નવા લોકેશન જવો તો આપણે આવી ગયા છીએ બીજી ધારે, કટિંગ ધારે, કટિંગ. આપણા મેન યુટ્યુબર જોવા આવ્યા લાગે, હું વાત છે. Main YouTuber.
આ આપણે ધાતરડી ડેમ છે, આપણા શિવજીનું મંદિર. કાલે પાછા લાવીએ તો આપણે. અને અત્યારે બધાને જય માતાજી, બાય.